તો કાકડી પહેલાં તમે જ્યારે ટેટી લગાવી હતી ત્યારે તમે મલ્સ લેવાના હતા, તો મલ્સ ક્યાંથી લીધું?
મેં મલ્ચ લેવાનો હતો એટલે તળાજા અન્નદાતામાંથી મલ્ચિંગ લીધું છે મેં.
અને બીજું થોડુંક બહારથી પણ લીધું હતું?
હા, બહારથી લીધેલું છે.
તો તમને મેં જે સજેસ્ટ કર્યું હતું કે ગ્રોવિટનું મલ્સ વાપરો, તો એમાં તમને ગ્રોવિટમાં અને અધરમાં શું લાગ્યું ફરક?
હા, હા, એ નજર સામે જ છે. ગ્રોવિનનું છે એમાં વિકાસ પૂરેપૂરો છે, અધર છે એમાં વિકાસ ઓછો છે.
આ વર્ષે આપણે તુરિયાનો પાક કર્યો છે, બરોબર છે. આની અંદર અન્નદાતામાંથી અરવિંદભાઈ તથા ઝાલાભાઈ એની સલાહ સૂચન મુજબ આપણે આ પાક કરેલો છે. આની અંદર ગ્રોવિટ કંપનીનું મલ્ચિંગ કરેલું છે.
અરવિંદભાઈ કાગડા, પાદરી, અન્નદાતા એગ્રો, આપણને એણે બતાવ્યું હતું કે ભાઈ આ મલ્ચિંગ વાપરો ને આ ક્રોપ કવર વાપરો.
મલ્ચિંગ છે ને બહુ સારું છે અને આ ત્રીજી વાર ઉપયોગ કરવો હોય ને તોય આ ચાલે એવું છે. આ મલ્ચિંગ મેં છે ને અન્નદાતા તળાજેથી લીધું હતું.
2 વર્ષથી આનો ઉપયોગ કરું છું. અન્નદાતા એગ્રોમાં તળાજા, ત્યાંથી આ ગ્રો કવર લાવું છું અને આ કાપડ વાતાવરણને અનુકૂળ સારું આવે છે, જેથી કરીને ટેમ્પરેચર પણ વધતું નથી.
નમસ્કાર ખેડૂત મિત્રો, અન્નદાતા સુખીભવ તલાજા, હું D.N. Zala અને મારા પાર્ટનર અરવિંદભાઈ કાગડા. દોસ્તો, ભાવનગર જિલ્લાની અંદર જે ખેતીની પરંપરાગત પદ્ધતિઓમાં જોઈએ તો કપાસ, મગફળી, બાજરો, ઘઉં વગેરે પાકો જે પરંપરાગત રીતે લોકો લેતા હતા, પરંતુ બહુ શોર્ટ ટાઈમની અંદર વધારે ઇન્કમ આપવાવાળા જે પાકો છે એમાં ખેડૂતો બહુ રસ નહોતા લેતા. તો હું અને અરવિંદભાઈ અને મારા બીજા પાર્ટનરોએ 2023માં વિચાર્યું કે આપણે કંઈક નવું કરવું જોઈએ. તો નવામાં શું કરવું જોઈએ? તો એની અંદર જે કંઈ 90 દિવસની અંદર જે પાકો તૈયાર થાય છે, જેમ કે તુરિયા છે, ગલકા છે, ટેટી છે, તરબૂચ છે, ભીંડો છે, ગુવાર છે, રીંગણી છે, આવા પાકોની અંદર જવું જોઈએ.
તે પાકોની અંદર જવા માટે શું શું જરૂરિયાત છે, તો એક તો ખેડૂતોને માહિતીની જરૂર છે અને બીજો પાર્ટ જોઈએ તો એના ઇનપુટની જરૂર છે. હવે જ્યાં સુધી ઇનપુટની વાત છે તેમાં આપણે બે ત્રણ વસ્તુ મહત્ત્વની છે. ગ્રોઇટનું પ્લાસ્ટિક મલ્ચિંગ, સ્ટીક, ગ્રો કવર એવા જે કંઈ ઇનપુટ છે એના માટે અમને જે કંપની છે ગ્રોવિટ પ્રાઇવેટ લિમિટેડ, એનો અમે સંપર્ક કર્યો 2023માં ઓક્ટોબર મહિનામાં, અને એ લોકો દ્વારા જે ગ્રોવિટ કંપનીના જે કંઈ એમ્પ્લોય હતા એ લોકોએ અમને સપોર્ટ કર્યો કે આમાં અમે તમને લોકોને હેલ્પ કરી શકીએ. તો એ લોકોએ 2023ની અંદર અન્નદાતા સુખી ભવને ભાવનગર જિલ્લાની ફ્રેન્ચાઇઝી આપી અને આ ભાવનગર જિલ્લાની ફ્રેન્ચાઇઝીની અંદર અમે લોકોએ કામ સ્ટાર્ટ કર્યું તો ગ્રોવિટ ઇન્ડિયા દ્વારા અમને ખૂબ બધો સપોર્ટ આપવામાં આવ્યો. જેમ કે જે કંઈ માન લો કે ગ્રામીણ લેવલ ઉપર અથવા તો ફિલ્ડ લેવલ ઉપર, ખેતર લેવલ ઉપર ખેડૂતોને સાચી માહિતી મળે એના માટેના ઘણા બધા ખેડૂતો સાથે ગોષ્ઠીઓ યોજી. ગ્રોવિટ ઇન્ડિયા કંપનીનું જે કંઈ મટીરિયલ છે એ કઈ ક્વોલિટીનું છે અને કેટલા ભાવે આવે છે, કેવી રીતે કામ કરે છે, કેવી રીતે આ ક્વોલિટી બીજી કંપનીઓ કરતાં અલગ છે અને એના ડેમો પણ આપવામાં આવ્યા હતા. તો એને કારણે ભાવનગર જિલ્લાના લગભગ તાલુકાની અંદર અત્યારે ગ્રોવિટ કંપનીનું ગ્રો 3 છે, ગ્રો 6 છે, સ્ટીક છે, ગ્રો કવર છે, તે ઘણું બધું વેચાણ થયું. હું તમને ઓક્ટોબર 2023 પછીની વાત કરું તો અત્યારે માન લો કે આજે આપણે જ્યારે એપ્રિલ મહિનામાં બેઠા છે, એપ્રિલ સ્ટાર્ટ છે, તો 12થી 15 લાખનું ટર્નઓવર થયું છે. તો એનો મતલબ ઘણા બધા ખેડૂતો ગ્રોવિટ ઇન્ડિયા સાથે જોડાયા અને ગ્રોવિટ ઇન્ડિયા સાથે એટલા માટે જોડાયા કે એ ક્વોલિટી સાથે કોમ્પ્રોમાઇઝ કરતું નથી. ખેડૂતને શરૂઆતમાં લાગે છે કે થોડું મોંઘું છે, પણ મોંઘું છે પણ સોનું છે. એટલે એમ કહેવાય કે જે કંઈ બીજી કંપનીના કમ્પેરેટિવમાં જ્યારે અમે ડેમો આપીએ છીએ ત્યારે ડેમોની અંદર ગ્રોવિટની ક્વોલિટી અલગ તરી આવે છે. ઘણી વખત અમારા અરવિંદભાઈ કહેતા હોય કે ભાઈ મૂળને છે ને અંધારું જોઈએ, મૂળનો ઉપરનો ભાગ છે ને અજવાળો જોઈએ. તો એની અંદર અમે ઘણા બધા જે કંઈ બ્લેક એન્ડ વ્હાઇટ જે કંઈ ગ્રોવિટ કંપનીનું મલ્ચિંગ આવે છે એને એ અથવા તો ગ્રો 6 છે અને ગ્રો 3 છે, આ ક્વોલિટીને જ્યારે અમે ચેક કરી ત્યારે નીચે જે કંઈ માન લો કે આ પ્લાસ્ટિક મલ્ચિંગ ગ્રોવિટ કંપનીનું હતું ત્યાં જે નીચે મૂળનો જે કંઈ વિકાસ, જે તંતુ મૂળ જે પોષક તત્વોનો ઉઠાવે છે તે જબરજસ્ત જોવા મળ્યા હતા. અને કમ્પેરેટિવ બીજી ઘણી બધી કંપનીના પણ મલ્ચિંગ હતા, પરંતુ એની અંદર એટલા મૂળ જોવા નહોતા મળ્યા. અને એ મૂળ જેટલા વધારે એટલા, કારણ કે આ બધા પાક ટૂંકા ગાળાના પાક છે એટલે એને આપણે ગ્રેડ આપવા પડે. 12-32 છે કે 0-0-50 છે, આ ગ્રેડ લેવા માટે મૂળ સક્ષમ રહેવા જોઈએ. તો ગ્રોઇટ કંપનીના જે કંઈ પ્લાસ્ટિક મલ્ચિંગ છે એની અંદર જે કંઈ મૂળનું ડેવલપમેન્ટ છે તે ખૂબ સારું થાય છે. એને કારણે પાક છે એ બધા ગ્રેડ સારી રીતે લઈ શકે છે. વાત કરીએ તો એ જે કંઈ માન લો કે એનું જે ગ્રો કવર છે એ પણ ઘણી બધી કંપની બનાવે છે, પણ ગ્રોઇટની ખાસિયત એ છે કે એની ઉપર તમે દવાનો જ્યારે સ્પ્રે મારો છો ત્યારે ડાયરેક્ટલી પાકને મળી જાય છે. એની અંદર કંઈ આપણને એ ગ્રોઇટ કવરને ઉઠાવી અને પછી સ્પ્રે કરવાની જરૂર રહેતી નથી. પ્લસ એની અંદરનું જે વાતાવરણ છે એ પણ બહુ સારું મેન્ટેન રહે છે. એટલે પાક છે, અમે જોયું છે આ વર્ષે કે તુરિયા છે અથવા તો તરબૂચ છે, એની અંદર 35 દિવસ સુધી કોઈ પણ દવાની જરૂર નહોતી પડી જ્યાં ગ્રોવિટ ઇન્ડિયાના ક્રોપ કવર લગાડવામાં આવ્યા હતા. તો એની ક્વોલિટી પણ ખૂબ સરસ છે. એની સાથે જે સ્ટીક આવે છે, જે પ્લાસ્ટિકના કવર સાથે આવે છે, તો એ સ્ટીક પણ બહુ, કારણ કે એકથી વધારે સમય, હું તો માનું કે જો ખેડૂતો સાચવે તો 10 વર્ષ સુધી એ સ્ટીકને કાંઈ ફાઈબર સ્ટીક છે એ બહુ સરસ ક્વોલિટીની, એકદમ નરમ હોય છે અને એ બહુ સારી ક્વોલિટી. ખેડૂતોએ વખાણી છે કે ભાઈ આ આપણે જે કંઈ અલંગમાંથી જે કંઈ લઈ આવીએ છીએ એના કરતાં આ ગ્રોઇટ ઇન્ડિયા કંપનીની જે કંઈ ફાઈબર સ્ટીક છે તેની ક્વોલિટી ખૂબ સારી છે. તો ગ્રોઇટ ઇન્ડિયા કંપનીની જેટલી બી પ્રોડક્ટ છે એમાં શરૂઆતમાં ખેડૂતને એવું લાગે કે આ થોડું મોંઘું છે, પણ મોંઘું છે પણ ખેડૂતના આવક વધારવા માટે કામનું છે, એ ખેડૂતને પોતાને ખ્યાલ આવે છે. એટલે જ્યારે એક વખત એ બહારની કંપની પાસેથી એ પોતાના અલગ અલગ પ્રોડક્ટ લઈ આવે છે, પણ એની બાજુમાં જ્યારે ગ્રોવિટ ઇન્ડિયા કંપનીનું કોઈ બી પ્રોડક્ટ હોય તો અંતે ખેડૂત એને પસંદ કરે છે. અને ગ્રોવિટ ઇન્ડિયા કંપની એક એવી છે કે જે ખેડૂતોને સાચી માહિતી, સાચી સલાહ, સહી પ્રોડક્ટ અને સારામાં સારું ઉત્પાદન આવે એના માટેને પ્રયત્ન જે કાંઈ ફ્રેન્ચાઇઝી છે આપણી ભાવનગરની જે કંઈ અન્નદાતા છે એને ડાયરેક્ટ સપોર્ટમાં રહે છે. આપણે જ્યારે બી એના ઓર્ડર આપીએ છીએ ત્યારે ટાઈમલી અને જરૂર મુજબ જે કંઈ ઓર્ડર આપ્યા છે એ પ્રમાણે એન્શ્યોર ક્વોલિટી આપણને પ્રોવાઈડ કરે છે. તો ગ્રોવિટ ઇન્ડિયા કંપની છે એ ખૂબ સારી અને ખેડૂતલક્ષી કામ કરી રહી છે. ખેડૂતોના આવકમાં વધારો કરવા માટે ગ્રોવિટ ઇન્ડિયા કંપની છે તે સતત પ્રયત્નશીલ રહે છે, કારણ કે ડેમો આપે છે, ખેડૂતને માહિતી આપે છે, યુટ્યુબના માધ્યમથી ખેડૂતો સુધી પહોંચે છે.
તો સોશિયલ મીડિયાના માધ્યમથી ખેડૂતો સુધી પહોંચે છે. તો ગ્રોઇટ ઇન્ડિયા કંપનીના જે કંઈ અમે અમારા અનુભવ જે કંઈ 5-6 મહિનાના રહ્યા છે તે ખૂબ જ આશાસ્પદ રહ્યા છે.
એ અનુભવ આજે આપણે ખેડૂતોના ફિલ્ડ ઉપર જઈને ખેડૂતોના મુખે સાંભળશો કે ગ્રોવિટનું મલ્સ લાગેલું છે, અધર મલ્સ લાગેલું છે, ગ્રોવિટનું મરસી અને તરબૂચ ભેગું ક્રોપ કવર લાગેલું છે. તો ક્રોપ કવર ગ્રોવિટનું જ્યાં લાગેલું છે ત્યાં શું ફરક છે અને અધર લાગેલું છે ત્યાં શું ફરક છે, એ આજે આપણે રૂબરૂ તળાજાથી ગામડે જઈ અને ખેડૂતોની વાડીએ ખેડૂતોના મુખે સાંભળશો.
હા, અરવિંદભાઈએ જે વાત કરી છે કે આ જે કંઈ વાતો અમે શોપ ઉપર બેસીને કરી રહ્યા છે, અમે એટલે કોઈને એવું થાય કે આ લોકો તો એ પોતાની વાવા કરે છે, પણ ખરેખર ગ્રોવિટ ઇન્ડિયાની સારી પ્રોડક્ટ ખેડૂતના મુખે સાંભળીએ, ખેડૂત એમ કહે કે અમને ફાયદો થયો તો એ સાચી માહિતી છે. ને અમારી પાસે આજે દકાના છે કે ભાઈ દિહોર છે, લાકડિયા છે, રાજપરા છે, ભળી છે, વાવડી છે, આવા બધા ગામની અંદર જેસર તાલુકાના ગામ છે, તે બધા ગામ મહુવા તાલુકાના ગામ છે. તો આ બધા ગામના ખેડૂતોને આપણે મળીને કહીએ કે એ ગ્રોવિટ ઇન્ડિયાની પ્રોડક્ટ વાપર્યા પછી એને શું ફાયદો થયો, કેટલું ઉત્પાદનમાં વધારો થયો. અમે તો આગળ કહીએ કે વીઘે 2 લાખ રૂપિયાની ખેડૂતને આવક થઈ, પછી અમે કહીએ છીએ. જ્યારે ફિલ્ડ ઉપર એકચ્યુઅલ ખેડૂત કહેશે ત્યારે આ ખેડૂતોને માનવામાં આવશે કે પરિવર્તનની ખેતી કેટલી મહત્ત્વની છે ને એમાં ગ્રોવિટ ઇન્ડિયાનો શું ફાળો છે, અન્નદાતાનો શું ફાળો છે એ આપણે સમજી શકીએ. અને ગ્રોવિટ ઇન્ડિયા કંપની હોય કે અન્નદાતા સુખી ભવ હોય, એનું લક્ષ્ય એક જ છે કે ખેડૂતોના મોઢા ઉપર સ્માઇલ આવે. Thank you, ધન્યવાદ.